ડાંગ જિલ્લામાં વધઈ તાલુકામાં સમાવિષ્ટ ખેરમાણી વર્ષોથી સ્થાયી થયેલા આજે 70 વર્ષીય વીતી ગયા છતાં આજે એક કિશોર બન્યો કે ખેરમાણી ગામના મુખ્ય આગેવાન, તેમાં સમયગાળો 70 વર્ષના ગામના આગેવાનોએ સ્વર્ગવાસ થતાં તેને આજે પગદંડીનો સહારા લઈ સ્મશાને લઈ જવાનો વારો આવ્યો. આજના તાલુકા કે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાદ્ય ખોરાકીને જેમ ટોયલેટ, શોકપીટ, કમ્પોઝપીટ જેવા કામો ભ્રષ્ટાચારના રૂપમાં બનાવી લોકોને વિકાસ બતાવતા હોય છે, પણ સ્મશાન જવા માટે રસ્તો બનાવવાના આનાકાની કેમ? તો વધઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયાચાટક તપાસ હાથ ધરી ખેરમાણી ગામે સ્મશાન રસ્તો વહેલી તકે બને એવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. ડાંગ જિલ્લાના ભાજપ પાર્ટી પ્રભારી મંત્રી તરીકે નિમણૂક પામેલા કુંવરજી હળપતિ જ્યારે પણ ડાંગ જિલ્લામાં પ્રવેશતા હોય તો ડાંગ જિલ્લાના જાહેર સ્ટેજ પરથી પુરકાત હોય કે ડાંગ જિલ્લામાં પ્રવાસે આવતો નથી, હું વિકાસ માટે ડાંગમાં આવું છું, તો ખેરમાણી ગામનો સ્મશાન રસ્તો બનાવવા મદદરૂપ બને કે કેમ કુંવરજી હળપતિ?